બોલ્યા, હે રાજા વિક્રમ, લાવ મારો ભોગ લાવ. વિક્રમ રાજાએ કટારી કાઢી છાતી પર મારી, કાળજું બહાર પડ્યું અને કાળ ભૈરવે ઝીલી લીધું. એટલે માતાજી બોલ્યા કે તું કોણ છે? કાળ ભૈરવ બોલ્યા, મને માફ કરજો, મને શ્રાપ ન આપતા. હું કાળ ભૈરવ છું. મને મા કાળકાએ મોકલ્યો છે. આ રાજાનું કાળજું જમીન પર ન પડવા દેતા, નહીં તો માતાજી ભોગ નહીં સ્વીકારે. લાખ મરજો પણ લાખનો પાલનહાર ના મરતા. લો આ તમારો ભોગ. મેલડીએ ભોગ સ્વીકાર કર્યો અને બોલ્યા કે આ કાળજું વિક્રમની છાતી પર મૂકો. કાળ ભૈરવે એ કાળજું પાછું મૂક્યું અને તરત જ રાજા સજીવન થઈ બેઠા થયા. રાજા મેલડીના પગમાં પડી ગયા અને બોલ્યા, માં તમે મારા રાજમાં આવો. ત્યારે માતાજી બોલ્યા, વિક્રમ, સોનાની ખાદુરી છડી બનાવ અને ગાયના ગોદરેથી ડાક વગાડી વધામણા કર અને તારા સોનાના સિંહાસન પર મૂક. અને જો તારા મહેલમાં કંકુના પગલાં પડે ને તો માનજે કે હું મેલડી આવી છું. મારો બોલ જો ખોટો પડે ને તો હું માખણિયા ડુંગરવાળી મસાણી મેલડી ના કહેવાઉં. રાજા રાજમહેલમાં આવીને જુએ છે તો રાણી ગાયબ છે અને રાજા મેલડીને પોકાર કરે છે. એટલે મેલડીમાં રાજાનો વેશ લઈ બાવા બાળીનાથની મઢીએ આવે છે અને બોલ્યા, બાળીનાથ બહાર નીકળ. બાળીનાથે બહાર નીકળી પાણીની અંજલી છાંટી મેલડીમાના સ્વરૂપ બદલાયા અને સાતમા સ્વરૂપે મેલડીમાં કાળી નાગણી બની બાળીનાથને પગે લપટાણા. બાળીનાથ બોલ્યા, દેવી મારી ભૂલ થઈ ગઈ, તમે કોણ છો? ત્યારે મેલડીમાં પ્રગટ થયા અને બોલ્યા, હું માખણિયા ડુંગળની મેલડી છું. આ સાતુરા રાણીને પથ્થરમાંથી મુક્ત કરો. બાલીનાથે અંજળી છાંટી અને રાણી તેના અસલ રૂપમાં આવી ગયા. રાણીએ રાજમહેલમાં આવી રાજાની માફી માગી. બીજા દિવસે ઉગતા પોરે ડાક સાથે ડમ્બર વગાડીને માના સામૈયા કરી સિંહાસન પર ખાદુરી છડી મૂકી. ત્યાં તો કંકુના પગલાં પડ્યા અને માં મેલડી ઉજ્જૈનમાં બેઠા. પછી રાજાએ સિયાવાન સૈયણીને પકડી અને દંડ આપ્યો. પછી ચારેય જોગણીઓ અદૃશ્ય થઈ ગઈ. આ રીતે વિક્રમ રાજાએ તેની પ્રજાનું રક્ષણ કરવા ઉજ્જૈનમાં મા મેલડીનું મંદિર બંધાવ્યું. તો મિત્રો, આ હતો માખણિયા ડુંગરની મસાણી મેલડી માએ વીર વિક્રમને આપેલા પરચાનો ઇતિહાસ.